માસીને પ્રશ્ન.
હા, અધ્યાત્મનો છે તો માસી જ પૂછશે, પ્રોક્સી કરતા ઈ પોતે. હા હા, અચ્છા, હા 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 હા
અમે ડિસ્કસ કરતા હતા એટલે ખબર છે, અમે સાથે વાત કરતા હતા ને એટલે એને ખબર છે. આપણે એમ વાત થઈ ને, પુણ્ય સિવાય કાંઈ મળતું નથી, બરાબર? પુણ્યનાથી હવે અમુક એવી સ્થિતિ થાય કે એનાથી ઓટોમેટિક કર્મ થઈ, સંત કે એનાથી પુણ્ય થવા જ માંડે.
હા
એની તો એટલી સ્થિતિ જ આવી જાય, પુણ્ય થવા માંડે એનાથી. તો એનાથી પુણ્ય થવા માંડે તો પછી એને દુઃખ કેમ હોય? પુણ્યનો ઉદય તો બધી રીતે થાય છે.
એને બોધ મળ્યો તો બોધ અંતિમ જે સારામાં સારું પુણ્ય હોય એનું ફળ બોધ છે. તો બોધ થઈ ગયા પછી એને દુઃખ કેવી રીતના આવે? નકર કાંઈ બોધ જ ન મળવો.
હા, વાહ, હા, બહુ સરસ. એટલે એ છે ને, આપણે આપણી રીતે જોઈએ. કંપની છે, બરાબર, તો એનું એક આખું સ્ટ્રક્ચર છે, કોઈ એક ફેક્ટર નથી એનું, બરાબર. એમાં એક ડાયરેક્ટર છે, એક આ છે, એક મેનેજર છે, બરાબર છે, એક શેર હોલ્ડર છે, આ એક આ, બરાબર. આવું આખું મળીની કંપની થાય છે, બરાબર છે. એ આખું એક સ્ટ્રક્ચર છે, બરાબર. એ સ્ટ્રક્ચર હોઈ શકે કે એની ઉપર 1000 કરોડનું દેણું હોય તો બી એ સ્ટ્રક્ચર તો એવું જ દેખાય ને આપણે. બધા લોકો કે આ હા આવડી મોટી કંપની, હવે શું વાંધો હોય એમ ટૂંકમાં. એમને ખબર હોય કે આ 500 કરોડની લોન હોય છે, 1000 કરોડની લોન હોય, ડેબિટ હોય, આ કેટલું મોટી સમસ્યા હોય ને એ નાના વ્યક્તિને મોટે ભાગે ન દેખાય. એ જોઈને જ આભો થઈ કે ઓહો કેવડું મોટું છે. એને ટેન્શન એનું ન ખબર હોય, એ તો એવું જ માગતો હોય મને આવું મળે તો હું બીજું કંઈ કરું જ નહીં, બરાબર. આખો દી પિક્ચર જ જો, પણ એને ન ખબર હોય કે આખો દી પિક્ચર જોવે તો આવું થયું ન હોય કોઈ દિવસ, બરાબર. મોટાના પ્રશ્નો કોઈ દિવસ નાનાને ખબર પડવાની જ નથી. હવે અહીંયા અધ્યાત્મની રીતે જોઈ, અધ્યાત્મમાં બે ફેક્ટર બહુ મહત્વના સમજવા જેવા છે, જે કન્ફ્યુઝ પેદા કરે છે આપણામાં. એક પુણ્ય છે અને એક સત્વ છે. આ બે અલગ અલગ વસ્તુ છે અને બેયના પરિણામ અલગ અલગ છે, બરાબર. બે એક નથી. પુણ્ય એટલે જે આપણે કર્મો કરીએ છીએ સારા, બરાબર છે, એને પુણ્ય કહેવાય છે, બરાબર. એનો સંબંધ આપણા કર્મની સાથે છે, બરાબર. એ કર્મની બેલેન્સ છે ને, એનું જે બેલેન્સ શીટ નીકળે એને કહેવાય છે પુણ્ય, બરાબર છે. બીજું છે આપણો આંતરિક વિકાસ. આપણે જે નોલેજ ગેઇન કરીએ છીએ, આપણી વૃત્તિ શુદ્ધ કરીએ છીએ અને આપણે આગળ વધીએ છીએ, બરાબર, એને કહેવાય છે સત્વ, બરાબર છે. સત્વ અહીંયા પુણ્ય, બરાબર છે, એક અહીંયા સત્વ, બરાબર છે, જે આંતરિક વિકાસ સાથે સંબંધ રાખે છે, સામગ્રી સાથે નહીં. હવે બેયનું રિઝલ્ટ જોઈએ. સત્વવાળો વ્યક્તિ ઉત્તમ સત્વ લઈને આવતા જન્મે જન્મે, બરાબર, અને પુણ્યવાળો વ્યક્તિ આવતા વખતે પુણ્ય લઈને જન્મે.
બરાબર છે? હવે બે થઈ શકે તો વાત અલગ છે, તો બહુ સોનામાં સુગંધ, પણ ન થાય તો ખાલી પુણ્ય જેને કમાવ્યું એને સામગ્રી મળે, સુખની સામગ્રી બધી મળે, બરાબર છે, પણ બોધ ન મળે. બોધ પુણ્યથી નથી મળતો, સત્વથી મળે છે. પુણ્ય સહાયક બને છે, બરાબર, પણ મળે શેનાથી? સત્વથી, બરાબર. એટલે પુણ્યવાન વ્યક્તિ સામગ્રીવાળો જન્મે, બધી જ સામગ્રી મળે, બોધ હોઈ શકે મોટા ભાગે ન હોય, બરાબર. સત્વવાળો વ્યક્તિ બોધ સાથે જન્મે, પુણ્ય ઓછું હોય એટલે સામગ્રીમાં હંમેશા તૂટો રહે.
પુણ્ય ઓછું કેમ હોય?
હા, હવે ન્યા મર્યાદા આવે. એક જ જીવન છે આપણું, બરાબર છે. તમે એક આપણે વિચાર કરીએ કે એક વ્યક્તિ કરવા ધારે બધુંય, બરાબર, એને સમાજમાં આગેવાન થવું છે, એને રાજકારણમાં જવું, કંપની મોટી કરવી છે, તો કોક એક વસ્તુ કરી શકે. માનો કંપની મોટી કરવા જાય તો આ ટિકિટમાં લડવાનું રહી જાય, કેમ કે ત્યાં બધી જગ્યાએ જવું પડે, સમાજવાળાને મળવું પડે, બરાબર છે, ઓલા બધાને રાખવા પડે. હવે એ કરવા જાય કંપની મોટી ન થાય. એટલે આપણે શું કરીએ, જે પોલિટિશિયન હોય એમાં પેસિવ હોય પાર્ટનર, પણ પોતે કંપની ઊભી કરવા જાય પાછો ત્યાંનો એક્ટિવ રહી શકે, બરાબર. એટલે વ્યક્તિ કરવા ધારે વિદ્વાન બનવા જાય પાછ કંપની રહી જાય, બરાબર છે. અને કંપનીમાં જાય તો વિદ્યામાં પૂરું કરી દેવું પડે, કબર ખોદી દેવી પડે એની, બરાબર છે. આવું એક જ વસ્તુ વ્યક્તિ કરી શકે, એની મર્યાદા છે, અવગુણ નથી. માનો કે એ નથી પ્રાપ્ત કરી શક્યો એનો અવગુણ નથી, મર્યાદા છે. વ્યક્તિની પાસે સમય 24 કલાક જ હોય, એ 24 કલાકમાં જ એને બધું કરવાનું છે, બરાબર. એને અધ્યાત્મ એ 24 કલાકમાં, કંપની આ તે બધું જ. હવે વ્યક્તિ સત્વમાં જે લોકો કામ કરે છે, બરાબર, હોઈ શકે એ પુણ્ય ન કરી શકે, આ હોઈ શકે, એવું થઈ શકે. સત્વવાન વ્યક્તિ, બરાબર છે, પ્રેરણા આપી શકે, ઘણું બધું કરી શકે, પણ ક્યારેક એ પુણ્યના કામ ન કરી શકે.
પણ સત્વવાન વ્યક્તિ તો એવા કર્મો કરે છે કે એને હજારો જન્મારા સુધી લોકોને મળે. દાખલા તરીકે આપણા વિશ્વનાથ દાતા ગુરુજી, હવે એને કામ કર્યું, એ કામ કેટલા પેઢીઓ સુધી કામ આવશે, તો એ પુણ્ય જ થયું ને.
હા હા, એ થઈ શકે. હા, હા, એ થયું.
પુણ્ય નથી, સત્વ છે.
હા, હવે છે ને છેલ્લે, હા, એને આપણે વ્યવહારમાં તો પુણ્ય કહીએ, પણ કન્વર્ટની ઉચ્ચ કોટીનું, એટલે એને આપણે ઉચ્ચ કોટીનું જે પુણ્ય છે ને એને જ આપણે સત્વનો ભાગ કહીએ છીએ, કે એને પુણ્યમાં રસ એટલે નો રહીએ, બરાબર છે.
પુણ્યનો તો એટલે એ તો બહુ ઉચ્ચ કોટીનું પુણ્ય કહેવાય ને.
આપણે એમ કહીએ કે આ 100 કંપની જેટલું આને કામ કર્યું, બરાબર છે, તો એવું ન હોય કે એને 100 કંપની, એક કંપની આટલું પ્રોડક્શન કરે છે, 100 પ્રોડક્શન કરે એટલું એને મશીનો બેહાડી દીધા હોય, એવું ન હોય. પણ આપણી દ્રષ્ટિથી જે કંપની એક બે સારા કામ કરે છે એની એવી સ્થિતિ થઈ ગઈ કે એવા 100 કામ કરી શકે માનો, પણ કંપની ભૌતિક પ્રોડક્શન કરે છે એવું પ્રોડક્શનની અર્થમાં નથી ત્યાં, બરાબર. એટલે અહીંયા શું છે કે બે પાર્ટ છે, બે પાર્ટના બે ચેતનાવાળા વ્યક્તિઓ અલગ અલગ આવે, અપવાદે બે ભેગા થઈ જાય ક્યાંક ક્યાંક, બરાબર છે. જેમ રઘુવંશી રાજાઓ, એમાં બે પાર્ટ ભેગા થઈ ગયા. એ પાર્ટ બે ભેગા કુદરત ઓછા એટલે કરે કેમ કે જો એ બે ભેગા કરી દઈએ તો નિમિત્ત બનવાનો અવસર જે બીજાને આવતો હોય એની ન આવે. એક વ્યક્તિ બધું ભેગું થાય તો પ્રશ્ન એવો થાય કે એ વ્યક્તિની પડવાની સંભાવના વધી જાય. જો કુદરત બધું એકે ભેગું થાય ને એને સેન્ટ્રલાઇઝેશન કહેવાય. બધી શક્તિ કુદરત શું માને છે? શક્તિના વિકેન્દ્રીકરણમાં માને છે. બધી શક્તિઓ એકમાં ભેગી નથી કરવા દેતી. શું કામ? તો કે જો એકમાં થાય તો નુકસાની કે એને અહંકારની શક્યતા ખૂબ વધે. પેલી વાત, એ ડિપેન્ડ કોકને રહેવો જોઈએ. એવી વસ્તુ હોવી જોઈએ કે એ કોકનો અધીન અથવા તો કોક ઉપર એની જરૂરિયાત થોડી કમથી કોકનેથી થાય, બરાબર? એક એ વસ્તુ છે. એક બીજું, ઓલો વ્યક્તિ છે એને નિમિત્ત બનવાનો અવસર આવે. જો સત્વવાળો જ વ્યક્તિ બધું કરે, પુણ્યવાળા વ્યક્તિને અવસર જ ન મળે, તો એને બોધ ન મળે પરસ, તો એને આવતા વખતે સત્વ જ ન મળે. એટલે બે પાંખ છે, એક પુણ્યની, એક સત્વની. સત્વવાન વ્યક્તિ બોધ પ્રધાન છે, સામગ્રી છે પણ સામગ્રી એટલી બધી એની પાસે ન હોય અથવા એનું એમાં વૃત્તિ ન હોય. પુણ્યવાન વ્યક્તિ છે એ શું કરે છે? તો કે ગરીબોને મદદ કરે છે, કેટલી બધી વસ્તુઓ કરે છે, સમાજ માટે ઘણું બધું કરે છે, આ બધું બરાબર. એની પાસે પુણ્ય જમા થાય છે, બરાબર. પુણ્ય જમા થાય છે તો આવતા વખતે શું મળે છે? સામગ્રી મળે છે. પણ શું નથી મળતું? સત્વ. સત્વ નથી મળતું તો મેક્સિમમ શક્યતા છે સામગ્રીનો દુરુપયોગ થવાની અને કાં અનુપયોગ થવાની, બેમાંથી એક. કેમ કે એની પાસે શું નથી? બોધ નથી. એટલે આ બેયનું કોમ્બિનેશન બેસ્ટ છે. હવે સાધુ સંતોના જોઈ કે ભાઈ એની પાસે તો કેટલું બધું પુણ્ય છતાંય તબિયત ખરાબ રહે, અનેકના કેન્સર મટાડી દે ને પોતાને જ કેન્સર થાય, બરાબર. અનેક લોકોને કેટલું બધું સારું કરી દે ને પોતાની મુસીબત એવી હોય જિંદગીભર હલ જ ન થાય, બરાબર છે. તો આવું કેમ થાય? આવો પ્રશ્ન સામાન્ય વ્યક્તિને રહે કે ભાઈ આ આવું કેમ? તો પેલી વસ્તુ એવી છે કે ત્રણ પ્રકારના કર્મો છે. ક્યાં ક્યાં છે? ક્રિયમાણ, સંચિત અને પ્રારબ્ધ. અત્યારે જે એને રોગો આવે ને એ અત્યારના કર્મોથી નો આવે. પેલા તો હા, કોક કોક માવા ખાઈને કેન્સર થાય તો અત્યારના કર્મોથી થાય, પણ સંતોને રોગ થાય ને એમાં મોટા ભાગના અત્યારના એના કર્મોથી ન હોય. એ શેનાથી હોય? તો કે એ પ્રારબ્ધથી હોય. એને પૂર્વનું જે કર્મ છે એ પ્રારબ્ધ ભોગવવું તો અત્યારે પડે છે એને પોતાને. હવે પૂરું થશે ત્યારે ઓકે, એને હવે નવું નથી, બરાબર છે, પણ જે છે એ તો ભોગવવું પડે. એટલે એને કહેવાય છે પ્રારબ્ધ. એને જ્ઞાન આવ્યા પછી પણ આવું બધું થયા પછી પણ પ્રારબ્ધ કર્મ હોય. એટલે એવું કીધું પ્રારબ્ધ કર્મણામ ભોગાદેવ ક્ષય. પ્રારબ્ધ કર્મ ક્યારે ખપે? તો કે ભોગથી જ, જ્ઞાનથી નહીં. બીજું બધું શેનાથી હોય? તો કે જ્ઞાનથી.
બરાબર છે? એકવાર જ્ઞાન થાય એટલે સંચિત પૂરું થઈ જાય ત્યાં, પણ પ્રારબ્ધ તો ભોગવવું પડે. એટલે એને જ્ઞાન હોવા છતાં પણ પ્રારબ્ધ ભોગવવા માટે એ અહીંયા દુઃખ સહન કરે, અથવા તો એને રોગ આવી જાય, અથવા તો એને શરીરમાં કોઈ પણ કંઈક તકલીફ પડી જાય, તો એ બધું પ્રારબ્ધથી થાય, બરાબર? અને ગરીબ દેખાય ક્યારેક, તો એ પૂર્વના પુણ્ય એટલા પ્રબળ એના ન હોય કે જેનાથી એની સ્થિતિ, પણ એ ગરીબ હોય, લાચાર ન હોય ક્યારેય. જો લાચારી વૃત્તિને સંબંધિત છે અને ગરીબી પરિસ્થિતિને સંબંધિત છે. અત્યારે ગરીબ ઓછા છે, લાચાર વધારે છે. અત્યારે વ્યક્તિ પૈસાથી ગરીબ નથી, અત્યારે વ્યક્તિ વૃત્તિથી ગરીબ છે. અત્યારે કરોડપતિ પણ માંગણ જ છે, બરાબર? કેમ કે એની વૃત્તિ જ એવી છે કે બીજાનું મારે કેમ લઈ લેવું, મારા વધારે ને વધારે બચાવવા ને બીજાના વધારે ને વધારે ખર્ચાવા. આ ગરીબાઈ છે ને એ પૈસાની નથી, આ ગરીબાઈ વૃત્તિની છે. અને જો ઈ જન્મારામાં ન થઈ હોય, એની વૃત્તિ ઉપર એનો કામ ન થયું હોય, એની સમાજ સેવા કરવા નીકળે ને એટલે વૃત્તિની ગરીબાઈ છાપે ચડીને પોકારે. વૃત્તિની ગરીબાઈ પોકારતી જાય કે કોઈ મને એવોર્ડ આપે, વૃત્તિની ગરીબાઈ પોકારતી જાય કોઈ મારી સામું નથી જોતું, વૃત્તિની ગરીબાઈ એવું કહેતી જાય કે મેં આટલું બધું કર્યું, કોઈએ મને કાંઈ જ ન આપ્યું. આ બધી ફરિયાદો શેને લીધે? ખાલીપન શેનું અંદર? તો કે વૃત્તિનું. શું બતાવે એ બધું? જોયું ને આપણે ઘરે કોક જાય ને વહુ કંઈક રોવે એટલે આપણને ખબર પડે ને કે કોની ફરિયાદ કોની, તો કે સાસુની. કોની ફરિયાદ કરવા માગે છે એ? જગતની નહીં, પ્રધાનમંત્રીની નહીં, શેની ફરિયાદ હોય? તો કે મારા સાસુ આમ નથી કરતા, તેમ નથી કરતા. એમ વૃત્તિથી ગરીબ વ્યક્તિ સામાજિક કામમાં પડે એટલે પહેલું હંમેશા અપેક્ષા ઊભી રહે કે મેં કામ કર્યું તો મને ફળ મળવું જોઈએ, અત્યારે અહીંયા જ કા તમારે આપવું જોઈએ, અને તમે ન આપો ને એવું કંઈક કરો, અપેક્ષા કરો તો એ કમ્પલસરી કહે કે મને માન આપો, બેસાડે, મારું સારું બોલો બોલો, વખાણ કરો મારા. શું કામ? એનું મન એવું માગતું રહે. વૃત્તિની ગરીબાઈ છે. વૃત્તિથી ધનિક જઈને જે જન્મે ને, જન્મતી વખતે સત્વ ઉપર કામ કર્યું હોય ને એવો વ્યક્તિ જન્મે ને તો એને પૈસાની ગરીબાઈ બિલકુલ ન નડે. એને એવું થાય કે પૈસા તો હોય તોય ભલે, ન હોય તોય ભલે, કદાચ કોઈ મારા કાર્યને કદાચ કોઈક સમજે તોય ભલે ને કદાચ કોઈ પણ ન સમજે તો વાંધો નથી, કાંઈ કોઈ ફરિયાદ જ નથી. કદાચ કોઈક એવોર્ડ આપે તોય કાંઈ વાંધો, કોઈ ન આપે ને આ જગતમાં તો બી કોઈ એવોર્ડની ક્યારેય કોઈની જરૂર હોતી જ નથી, બરાબર? આ વૃત્તિની જે અમીરાત છે ને ગીતા એ સમજાવે છે. એટલે બે કન્સેપ્ટ ગીતાએ બિલકુલ ક્લિયર કરી દીધા છે, એક સત્વ અને એક પુણ્ય. પણ ગીતા ભાર આપવાનું કોને કહે છે ખબર છે? સત્વને. એ એમ કહે છે કે સત્વ એક કેળવી લીધું ને, બરાબર, એટલે પુણ્યનું તમે ફિકર કરો માં.
પુણ્યનું જોયું જશે, બરાબર છે. પુણ્ય તો પછી જે થશે એ પુણ્ય જ થશે તમારાથી મોસ્ટલી, મોટે ભાગે, બરાબર. એક જ વસ્તુ છે, સત્વ ઉપર જ ધ્યાન આપવાનું છે. એમ જ કહે છે કે પુણ્ય ભૂલી જ જાઓ, બરાબર. સત્વ ઉપર જ ધ્યાન આપો. કે મોટો વ્યક્તિ છે એ નાની વસ્તુ ક્યારે એ એવું એટલે ભણવા ન મોકલે, પોતાના છોકરાને ક્યાંક નાની અમથી નોકરી મળી જાય. ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ ભણવા મોકલે તો એવી જગ્યાએ મોકલે કે આના 3 ગણી કંપની કરવી છે, પછી ભલે ઉઠી જાય એનોય કાંઈ વાંધો નહીં, પણ નાનું ન વિચારે. એ નાની વ્યક્તિ જેવી રીત મોકલે ને એવી રીતે ન મોકલે, ક્યાંક સેટ થઈ જાય, ક્યાંકની નોકરી કરી દે, ક્યાંક એક નોકરી મળી જાય, એવી રીતે નો. એનું મોટું પુણ્ય છે એ નાની વસ્તુ છે, એ કમ્ફર્ટ ઝોન છે. સમજાઈ ગયું કે આટલું થઈ ગયું, આટલું થઈ ગયું. સત્વ છે ને એ આકાશ છે, એ બરાબર છે, એ જોખમ છે પૂરું. સત્વ છે એ આકાશી છે આખું, એ વૃત્તિની છે, એમાં કોઈ ફળ નથી, પણ એ આખો આત્માનો વિકાસ ક્રમ છે. એટલે બે વસ્તુ જરૂરી છે. પણ વ્યક્તિએ મહેનત શેમાં કરવી જોઈએ? તો કે સત્વમાં, બરાબર. સત્વ એક સિદ્ધ થાય ને એટલે ઘણું બધું સિદ્ધ થઈ જાય. એટલે ગીતા છે એ પ્રશ્નો ભૌતિક સમાજના ઓછા છે, વૃત્તિના વધારે છે. ભૌતિક નથી કોઈ, ભૌતિક તો કદાચ કાંઈ ન હોય ને તો પણ બે વ્યક્તિ સમજવું હોય ને એટલે બધો હલ કરી નાખે. ગીતા કહે છે કે વૃત્તિ ઉપર વ્યક્તિ જો થઈ જાય ને સારો, એ કિંમત સમજાઈ જાય ને કે મારા વિચારની કિંમત કેટલી, મારા વ્યક્તિત્વની કિંમત કેટલી, તે દિવસે સમાજના બધા પ્રશ્નો સોલ્વ થઈ જશે. છેલ્લું વાક્ય કહીને પૂરું કરું. ગુરુજી હંમેશા કહેતા હતા, એક વાક્ય યાદ રાખવા જેવું છે. એમ કહેતા હતા એ પેલા છે ને વ્યક્તિને સોનાની કિંમત નહોતી, સોનું હતું. જેટલા દેશોમાં ખાણ છે એમાં સોનું નીકળે છે. સોનું ત્યાં થતું હતું, સોનાની કિંમત નહોતી, સોનું નીકળતું હતું ઇઝીલી, બરાબર. અહીંના લોકોને સોનાની કિંમત હતી, સોનું નહોતું. જોજો, સોનાની કિંમત જેને ભગવાને આપી ને એને સોનાની ખાણ નો આપી. જોયું, ભારત દેશને સોનાની ખાણ ને જ્ઞાનની ખાણ આપી, સોનાની ખાણ નો આપી. એ કઈ સોનાની ખાણ જેને આપી ને એને સોનાની બુદ્ધિ નો આપી કાનું કામ. તો એને શું કર્યું? આ 1000 વર્ષ સુધી સિલસિલો રહ્યો. અહીંયા મરી મસાલા વેચી આવે, તીખા મરી, કાળા મરી બધું આપે, તજ આપે, અને આ બાજુ જેટલા તીખા થાય ને એટલું સોનું આ બાજુ લઈ આવે. તીખા મરી એનું ભારોભાર સોનું લઈ આવતા. હવે કહાની લાગે ને આજે, પણ આવું 1000 વર્ષ સુધી આવ્યું. 1000 વર્ષ સુધી લોકોને ખબર ન પડી કે આની કિંમત શું કહેવાય. જેવી ખબર પડી ને એટલે પેલી અહીંયા માર્કેટ હતું એ અહીંયા ગયું.
બરાબર છે? પેલી વાત, વિદેશવાળાને સોનાની કિંમત ખબર પડતા 1000 વર્ષ લાગ્યા. જ્યાં સોનું હતું ઓલરેડી, એને પોતાની પાસે સોનું હોવા છતાં પણ સોનાની કિંમત કોકે કરી? ભારતે કરી ને એટલે એને ખબર પડી કે અચ્છા, સોનાની કિંમત અહીંયા આટલી બધી છે. તો આ તો તીખા છે, એ તો દર વર્ષે થાય ને, એકવાર વાવો તો દર વર્ષે વર્ષે આવતા રહીએ કર્ણાટકના જંગલમાં. સોનું એવી રીત ન થાય, વર્ષો લાગે એને પ્રોસેસ થતા, બરાબર? એટલે એને ખબર પડી ગઈ કે આ વળે. હવે એવી જ વાત અહીંયા જમીનની થઈ. અહીંના વ્યક્તિને જમીનની કિંમત ખબર પડતા 500 વર્ષ લાગ્યા. ગામડામાં જમીન પેલા કોઈ લેતું જ નહીં, બરાબર? એને બદલે કે જમીન થોડી ક્યાં કોણ જાય ને ત્યાં કોણ લે ને, જમીનની કિંમત જ ખબર નહીં એને. પછી ખબર પડી કે ભાઈ મારા 10 છોકરા કે 8 છોકરા થાય, પણ એ 8 છોકરા જેવી રીતે થાય તો 8 જમીન નો થાય. જમીન મારા છોકરાના છોકરા થાય એમ જમીનની જમીન નો થાય, જમીન એટલી જ રહે, એક ઇંચય વધે નહીં, બરાબર? એટલે એને ખબર પડવા માંડી કે આ વસ્તી વધે, જમીન નો વધે, એટલે આટલામાં જ ભાગ પાડવાનો રહીએ બધાને. તો 5 વીઘા હોય તો 10 ભાગ પડે, તો અડધો વીઘો થઈ જાય. તો હવે એને ખબર પડી જમીનની કિંમત આ બિલીવ ન કરી શકાય એટલી વધે. હવે એને 500 વર્ષ લાગ્યા આટલું સમજવા માટે, બરાબર? આ મનુષ્યને આપણે રેશનલ એનિમલ કહી, પણ આટલું સમજવામાં વર્ષો કેટલા લાગ્યા જુઓ તમે. હવે ઈ સમજાઈ ગયું તો કેવડી ક્રાંતિ થઈ ગઈ ઔદ્યોગિક, જોયું ને વિકાસ ક્યાં, ભૌતિક રીતે વ્યક્તિ ક્યાંથી ક્યાં ગયો, પણ હજી મનુષ્યને વિચારની કિંમત ખબર નથી પડી. સોનું પોતાની પાસે હતું, ખાણ પોતાની પાસેથી, સોનાની કિંમત નહોતી ખબર. ખેડૂત ખેતી કરતો તો એ જમીનમાં રહેતો તો એ જમીન પોતાની સામે હતી, એની નહોતી ખબર કે આના એક ટુકડાના પૈસા હું આખી જિંદગી ઘઉં પકાવું ને એના કરતાંય વધારે આવે. 1 ફૂટ જમીનનો ભાવ હું આખી જિંદગી ઘઉં પકાવતો રહું, આખી જિંદગી ચોખા પકાવતો રહું, ત્રણે ત્રણ સિઝન લેતો રહું, રાત દિવસ પાણી વારતો રહું, અને છતાંય 1 ફૂટના પૈસા વધારે થાય. એ એને કલ્પના કઈ રીતે 1970માં નહોતી કરી. આજ થઈ ગઈ સાકાર. જમીનની કિંમત ખબર પડી ને એટલે બધુંય વેસ્ટ થઈ ગયું ને કે હવે એવી મજૂરી નો જ કરાય, હવે નો વવાય ઘઉં, હવે બાજરામાં નો વવાય, હવે આપણે જમીન વેચાય, હવે જમીન લેવાય. આ એકવાર હજી મનુષ્યને વિચારની કિંમત ખબર નથી, બરાબર? વિચાર પોતાની પાસે છે એ એને ખબર નથી, વિચારની કેવડી કિંમત હોય, એક વિચારની, એક વ્યક્તિત્વની કેટલી કિંમત હોય એ હજી ખબર નથી એને. એ જે દિવસે ખબર પડશે ને તે દિવસે આત્મક્રાંતિ ઘટિત થઈ જશે. તે દિવસે એને લાગશે કે આ જન્મો જન્મો તો હું વેસ્ટ કરતો રહ્યો હતો, આ તો હું આ બધું વેસ્ટ કરતો હતો, કેટલો વિચાર કિંમતી હતો, હું સાવ વેસ્ટિંગ ટાઈમ કરતો હતો, હું સાવ કંઈ કેટલી મૂર્ખતા કરતો હતો. આ એક સોનાવાળાને ખબર પડી, એક જમીનવાળાને ખબર પડી કે આ તો હું ખોટો વર્ષોથી ખેતી કરતો હતો, આ તો ખાલી અહીંથી લઈને અહીંયા લઈ લીધી હોત ને અહીંથી વેચીને અહીંયા, તો ઓલી આખી 10 જન્મારા ખેતી કરું ને એક ફેરવું ખાલી, એટલું બે એક જ થાત. હજી એને વ્યક્તિની વિચારની કિંમત ખબર નથી, કેમ કે એ અતિશય નજીક છે. સોનું અતિશય નજીક હતું, ખબર ન પડી. જમીન અતિશય નજીક ખેડૂતની હતી, ખબર ન પડી એની કિંમત શું હતી.
વિચાર અતિશય નજીક છે એટલે એની કિંમત ખબર નથી. જે દિવસે એને ખબર પડશે કે અધ્યાત્મની જીવનમાં કિંમત શું, એ એક ચૂકે એટલે જન્મારાવો પૂરા, એ એક સાધે તો જન્મારાવો સફળ. આ એક જ વસ્તુની કિંમત એને ખબર પડશે ને એટલે એના પ્રોબ્લેમ સોલ્યુશનની શરૂઆત થશે અધ્યાત્મમાં. અત્યાર સુધી ભૌતિકમાં એને ખબર નહોતી પડતી તો એ દુઃખી હતો, અત્યારે સુખી થઈ ગયો ભૌતિક રીતે. અધ્યાત્મની રીતે એક વિચારની કિંમત કેટલી ને એ વ્યક્તિ જ્યાં સુધી નહીં જાણે ત્યાં સુધી ગરીબ રહેશે. એ ખબર પડશે ને એટલે આત્મક્રાંતિની શરૂઆત થશે. જેમ ઔદ્યોગિક ક્રાંતિની થઈને એવી રીતે વિચારની કિંમત ખબર પડતા આત્મક્રાંતિની શરૂઆત થશે કે અચ્છા, આટલી બધી વિચારની કિંમત આટલી ઇફેક્ટ થાય. અને અત્યારે સૌથી વધારે જો કોઈ ઉપયોગ કરતું હોય આપણા સબકોન્શિયસનો તો ટીવી, સિરિયલ, મીડિયા, એ બધા જ શું કામ એની ટીઆરપી આમથી આમ જાય છે ખબર છે? આનાથી, આનો જ ઉપયોગ કરે છે. અને એટલે જ આપણી ગુલામી છે. આજ વ્યક્તિ દિન પ્રતિદિન પતિત થતો જાય છે. કેમ? તો કે ટીવી પોતાનું લાવતો હશે પણ રિમોટ એનું કોકના પાસે છે. કદાચ ટીવીનું રિમોટ પોતાના પાસે તે પોતાનું રિમોટ તો કોકના પાસે જ છે. એટલે એ તો નક્કી જ નથી કરતો પોતાને શું કરવું છે, પોતાના દીકરાને શું કરાવવું છે કે પોતાને જીવનમાં શું કરવું છે, એ નક્કી જ નથી કરતો. એ બધું જ કોક એમની પાસે નક્કી કરાવડાવે છે, એને ખબર નથી. એટલે અંતિમ હું તમને આપણે સરસ ગુરુજી વાત કરતા એ સમયે આવું જ ઉદાહરણ આપ્યું હતું, અત્યારે જે આપણે આપીએ છીએ કે આજથી 25 વર્ષ પહેલા કોમર્સ કોલેજમાં જ્યાં યુવતીઓ અને યુવાનો સાથે ભણે છે ત્યાં તમે કીધું હોત, યુવતીઓ અને યુવાનો સાથે ભણે ત્યાં કીધું હોત કે એક બાજુ તારે ફાટેલું જીન્સ પહેરીને જવાનું, બરાબર, અને 1000 રૂપિયા અમે તમને આપશું, તો એ ગયો હોત? આજથી 25 વર્ષ પહેલા ગયો હોત? ક્યારેય ગયો હોત? એ શું કહેત કે મારી તો વેલ્યુ શું રહીએ, કેવી રીતે હું જાઉં પહેરીને, કેવો લાગુ, છોકરીઓ શું વિચારે મારા વિશે. આજે એ 1000નું લઈને બંને બાજુ ફાટેલું જીન્સ પહેરીને જાય છે, બરાબર? એ નક્કી નથી કરતો એને શું પહેરવું, એને શું પહેરાવવું એ કોઈક બીજું નક્કી કરે છે. આપણને એવું લાગે છે કે આપણે નક્કી કરીએ છીએ કે આપણે પીઝા ખાવા, આપણે ઢોસા ખાવા, આપણે નક્કી નથી કરતા, બીજું કોઈક નક્કી કરાવડાવે છે આપણા પ્રત્યે કે આપણે શું ખાવું છે, આપણે નક્કી નથી કરતા. એ સબકોન્શિયસમાં વિચારનો પ્રભાવ છે, બરાબર? એટલે આ અધ્યાત્મ એ જ છે કે જે સબકોન્શિયસ ઉપર જ કામ કરે છે. બીજું આવતા વખતે કહેશું. આજે શિવાંગી બેન 21-22ની કીધી.
20-21 તારીખે ગોપાલ ફેક્ટરીમાં ગુરુ પૂર્ણિમા.